Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મેથી દાણાનો Mukhwas બનાવીશું, જે ખૂબ જ ગુણકારી છે અને ઘણા રોગોમાં ખૂબ જ ફાયદો કરે છે અને ડાયાબિટીસમાં તો ખાવો ખૂબ જ સારો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એક બાઉલ લઈ લઈશું, તેમાં આપણે 1 કપ મેથીના દાણા લઈ લઈશું અને તેને 2થી 3 પાણી વડે સારી રીતે ધોઈ લઈશું. ત્યારબાદ મેથી ડૂબે તેટલું પાણી ઉમેરીને 4 કલાક માટે આપણે તેને રહેવા દઈશું, જેથી આપણી મેથી એકદમ સરસ પલળી જાય. જો તમને મારી Recipe ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે 4 કલાક બાદ આપણે જોઈ લઈએ તો આપણી મેથી એકદમ સરસ પલળી ગઈ છે. તેનો બધા જ દાણા સારી રીતે ફૂલી ગયા છે. તો આપણી મેથી આવી સરસ પલળી જાય એટલે આપણે એક ચાળણી લઈને તેમાં તેને ચાળી લઈશું, જેથી મેથીનું બધું પાણી નીતરી જાય. મેથીને ચાળણીમાં લઈ લીધા બાદ આપણે તેની ઉપર થોડું પાણી ઉમેરીને મેથીને સારી રીતે ધોઈ લઈશું, જેથી જો થોડી જાજી ચિકાસ રહી હોય ને તે દૂર થઈ જાય. હવે આ મેથીને આપણે એક બીજા બાઉલ ઉપર મૂકી દઈશું, જેથી થોડું જાજુ વધારાનું પાણી હોય તે નીતરી જાય. હવે આ પાણીનો ઉપયોગ આપણે વાળ ધોવા માટે અથવા તો જો ડાયાબિટીસ પેશન્ટ હોય તો તે પીવા માટે પણ ઉપયોગ કરી શકે છે. તો હવે આપણી મેથીને આપણે 2 કલાક માટે આવી રીતે નિતારી લઈશું, જેથી તેનું બધું જ પાણી નીતરી જાય અને મેથી આપણી કોરી થઈ જાય. ત્યારબાદ તેને આપણે એક થાળીમાં લઈ લઈશું અને તેમાં આપણે થોડો મસાલો કરી લઈએ. તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 1 ચમચી જેટલો ચાટ મસાલો પાવડર ઉમેરી દઈશું અને સાથે આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. હવે આ મુખવાસને આપણે 1 કલાક માટે તડકામાં અને 2 કલાક માટે પંખાની નીચે રાખીને સારો એવો સૂકવી લઈશું. આપણે આ મેથી એકદમ સાવ સુકાઈ ન જાય તેનું ધ્યાન રાખીશું. હવે આપણી મેથી એકદમ સરસ સુકાઈ ગઈ છે. તેનું બધું જ પાણી સુકાઈ ગયું છે, પણ તે થોડી નરમ છે. તો બસ આવી રીતની મેથી થાય ત્યાં સુધી આપણે સૂકવી લઈશું અને ત્યારબાદ આ મેથીને આપણે એક વાસણમાં લઈ લઈશું અને તેને ધીમા ગેસ ઉપર સારી રીતે શેકી લઈશું. આ મેથીને શેકાતા 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે. તમે આ મેથીના મુખવાસને 4થી 5 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. આ મેથીનો Mukhwas ખાવામાં ખૂબ જ ગુણકારી છે. તમે દિવસમાં 2 વાર આ Mukhwas ખાશો તો તમને ઘણા રોગોમાં ફાયદો રહેશે. તો હવે આપણી મેથી એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરવાથી મેથીમાં એકદમ સરસ કલર આવી જશે.
ઘી ઉમેર્યા બાદ મેથીને આપણે ફરી પાછું એકાદ મિનિટ ઘી સાથે સારી રીતે શેકી લઈશું અને ત્યારબાદ ગેસ ઓફ કરી દઈશું અને તેમાં આપણે થોડો મસાલો કરી લઈએ. તો તેમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી દઈશું. હવે આ મુખવાસને આપણે એકાદ કલાક માટે ઠંડો કરી લઈશું. આપણો મુખવાસ ઠંડો થઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણો ખૂબ જ ગુણકારી, અનેક રોગોમાં ફાયદો કરનાર અને ડાયાબિટીસમાં તો ખૂબ જ ઉપયોગી એવો મેથી દાણાનો મુખવાસ. તો તમે એકવાર આ મેથી દાણાનો મુખવાસ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ મેથી દાણાના મુખવાસની Recipe કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's Cooking Tourમાં.